અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું હશે એમને અ, સીલ કરવામાં આવશે તેમજ
એના પર કંઈ લખેલું છે? એ લખેલું છે એમ નથી એના પર ખબર કેમ પડે? રોજ રોજ વપરાઈ જાય છે એટલા ફ્રેશ. લો, લાઇસન્સ લઈ લો. લાઇસન્સની સવારથી યુઝ નહીં કર્યું કે?
અ, સ્થાનિક હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા મળેલી સૂચનાઓ મુજબ અ, હાલ કમળાના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. અ, તે માટે હેલ્થ ડિપાર્ટમેન્ટે અ, શહેરના અ, લારી ગલ્લા, ખાણીપીણી અ, તેમજ જે પણ ફૂડનું વેચાણ થઈ રહ્યું છે, સ્ટ્રીટ ફૂડનું, તેની ચકાસણી માટે જણાવવામાં આવ્યું હતું. અ, છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગનો સંપર્ક કરી અ, આજરોજ ઘણી બધી જગ્યાએ અ, ફૂડના સેમ્પલનું ટેસ્ટિંગ કરવાનું ચાલુ છે અને અ, એ રિપોર્ટ આવ્યા પછી જે પણ અ, અખાદ્ય પદાર્થોનું વેચાણ થઈ રહ્યું હશે એમને અ, સીલ કરવામાં આવશે તેમજ એ વેચાણ તાત્કાલિક અસરથી રોકવામાં આવશે.